નીલેશ ગુંભાણીનો સુરતમાં વિરોધ યથાવત સુરત રેલવે સ્ટેશન પર સિટી બસ સ્ટેશનમાં સિટી બસોને પોસ્ટર ચોટાડીને વિરોધ કરવામાં આવ્યો કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવ્યો શહેરની સિટી બસો પર નીલેશ ગુંભાણીના પોસ્ટરો લગાવી વિરોધ પ્રગટ કરવામાં આવ્યો નીલેશ કુંભાણી હજુ પણ ગાયબના પોસ્ટર લાગ્યા આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે નિલેશ કુમારી દ્વારા જે ભાજપ ના હિસાબે કોંગ્રેસ કરી છે એના વિરુદ્ધ સુરત રેલવે સ્ટેશન ખાતે અમે જે શિખર ચોટાડો પ્રોગ્રામ કરેલો હતો કે દલાલો દલાલ નિલેશ કુમારી આ સુરત શહેર ના લાખ મતદારો ને મતદાન કરવા વંચિત રાખવામાં આવ્યા છે એનો વિરોધ કાર્યક્રમ કોંગ્રેસના ના કાર્યકર્તા સહિત મતદારોએ સ્ટેશન પર કાર્યક્રમ કરેલો હતો અને અમે ખાસ કરીને કહેવા માંગીએ નિલેશ કુમારી જેટલું ભાગેલું ભાગી લે આજે કાલે સુરતમાં આવું પડશે કોંગ્રેસનો નો કાર્યકર્તા કાર્યકર્તા શહેર નો મતદાર પર માર ની સોટે છે આજે ડોકા ના શોધ આવવું પડશે ત્યારે એને માર પણ પડશે